ગુજરાત રાજ્યના સરહદી તાલુકા સુઈગામના મોતીપુરા અને ગોલપ ગામોમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. માણસો અને પશુઓ માટે પાણીની અછતના કારણે ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતાના કારણે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોતીપુરા ગામમાં પાણીની સમસ્યા ખૂબ જ ગંભીર બની છે. ગ્રામજનોએ પાણી પુરવઠા વિભાગમાં વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ કોઈ જ ઉકેલ આવ્યો નથી. ગ્રામજનોએ ઓગણીસો સોળ હેલ્પલાઇન પર પણ ફરિયાદ નોંધાવી છે, પરંતુ હજુ સુધી કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. ગ્રામજનોએ તંત્ર પાસે તાત્કાલિક ધોરણે શુદ્ધ અને પૂરતું પાણી ઉપલબ્ધ કરાવવાની માંગ કરી છે. ગોલપ ગામમાં છેલ્લા બાવીસ દિવસથી પાણી આવતું નથી. ગ્રામજનોએ વહીવટદાર સહિત તંત્રને અનેક રજૂઆતો કરી છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું ન હતું. મહિલાઓ અને નાની બાળકીઓ માથે બેડા ઉપાડીને પાણી લાવવા મજબૂર બની છે. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો ટૂંક સમયમાં પૂરતું પાણી ઉપલબ્ધ નહીં થાય તો તેઓ સુઈગામ મામલતદાર ઓફિસ સામે ભૂખ હડતાળ ઉપર ઉતરશે. ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે કે સરકાર દ્વારા લોકોને સ્વચ્છ અને આરોગ્યપ્રદ પાણી પૂરું પાડવાની જવાબદારી હોવા છતાં સ્થાનિક તંત્ર આ મુદ્દાને ગંભીરતાથી લેતું નથી. આ સ્થિતિને ધ્યાનમાં લેતા સ્થાનિક તંત્રએ તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ લાવવો જરૂરી છે, જેથી ગ્રામજનોને પીવાના પાણીની મુશ્કેલીમાંથી રાહત મળી શકે.